જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે કનેક્ટ વિથ કેવિનમાં. તો હવે આજે આપણે રાજકોટ જવાનું છે, દ્વારકાય જવાનું છે. કાલ પૂનમ છે, રાજકોટે થોડુંક કામ છે, એક બુલેટે રસ્તામાંથી લેવાનું છે, એનું સાયલેશન લેવાનું છે, એનું ઘણાય કામ છે. એટલે રસ્તામાં નવા જૂની ઘણી થવાની છે. મળીએ, ચાલો. જય દ્વારકાધીશ. શ્યામ લાવ, હાલો દ્વારકા.
હા, આવી ગયો. ના ના, જઈ આવો મામા.
હાલની યાર મજા આવશે. તું શું લઈ આવ્યો? ક્યાં બતાવ તો મને, ક્યાં? જલ્દી કર. હા ભાઈ ભાઈ જમકું તૈયાર થઈ ગયો પાછી કમ્પ્લીટ, જોઈ લેજો. દ્વારકા સુધી હમણાં ચોલી જ મેળવાની છે અને કાંઈ ઉપાધિ નથી. ક્યાં ધડીંગ ધડીંગ ક્યાં? એટલે આ કેને દેવાનું છે? મારે રસ્તામાં નવું લેવાનું હોય કે આ દેવાનું હોય?
દેવાનું છે આપણે રાજકોટ.
એવું છે. રાજકોટ, રાજકોટ બાયપાસ આવી જાય. હાલ નહીં ભાઈ.
ક્યાં ભાઈ ગયા મામા?
હે દ્વારકા
કઈ બાજુ? દ્વારકા જ નીકળવું એમ ને?
તારું
ના યાર, આપણું અત્યારે કેન્સલ રાખો ને, આવતા વખતે.
ખરેખર હાવ એકલો છું હાલ ને.
નથી મેળ આવે એમ.
કમાનું અચું ડચું છે એ ખબર તને?
ના, એ નથી ખબર શું થયું વળી.
એને એને કમરો થઈ ગયો કમાન. સાચું
કમાને કમરો હો ભાઈ, કમાને થઈ ગયો કમરો.
હે? મને કાલ રાતે સપનામાં આવ્યો હતો કમરો. જા આમાં જોઈ લે, આવો માલ જ નીકળે આપણી ગાડીમાં, કઈ બીજું હોય નહીં જાજુ. ઓ ભાઈ, ઓઇલના ડબલા છે,
હમ ઓઇલના ડબલા ને ટેપ પડ્યા ને બસ, બીજું કાંઈ નથી આમાં.
કાંઈ કાંઈ ના હોય એમ. આ કોઈને લેવું હોય નવું, નવે નવું હોય, હાવ નવું
મલ્ટીમીડિયા પ્લેયર હે, વાગે જ ને ભાઈ.
વાગે એટલે તો જવા દે, ફૂકા બોલાવી ગયું. તારે ખરેખર નથી આવવું?
ના મામા, જઈ આવો જઈ આવો, તમે જઈ આવો.
હાલે પાછી વખતે આવી.
હા, પાછી વખતે.
બરોબર. તો કમાભાઈને તેડવા આવી ગયા, તો ભેગા ને ભેગા જ હોય. એ આ બેનને કઈ ક્યાં જાવ? ઓ જોયું, જો જો, એ હજી બધું કાંઈક કર. આવો આવો ભાઈ આવો. આ ભેગું જ રાખ્યું લાગે એક બાજુ નહીં તમે? આ ભાઈને ભેગા રાખતા રાખો. આસિસ્ટન્ટ પ્રોફેસરમાં નહીં ગણ, આસિસ્ટન્ટ બરાબર છે. હાલો આવી જ જાઓ.
એકવાર કર દો, કર દો એકવાર કર.
ના કરજે હવે.
આ શું નામ છે ભાઈ તારું? નામ હે?
विजेश विजेश
વિજેશ. અહીંયા જ હોય દરરોજ? સરસ સરસ. કેટલાનું છે આ બંદૂક?
ये बस
બે હજાર
दो सौ
દો સો.
कितना देगा?
लेना नहीं है
डेढ़ सौ ले जा,
मेरे
डेढ़ सौ रुपया देगा।
को, क्या करना है?
सौ रुपया दे देना।
क्या ये ये ऐसी आएगी सोने की? ये कलर है ये तो गोल्ड कलर है, सही है।
गोल्ड है, सौ रुपया दे देना यार।
नहीं मेरे को नहीं लेना, काट नहीं दूंगा, नहीं काटूंगा।
भैया ईडिया काट लो, ईडिया काटो, पुलिस में मत भेजना मगर यार,
अरे देवा, ये गड़बड़ है बाबा।
पुलिस में थोड़ा भेजूंगा, यूट्यूब में डालूंगा, पुलिस में नहीं डालूंगा भाई, ऐसा लग रहा हूं मैं।
पुलिस में जाता है। अरे दादा मैं।
તો ભાયલા મોગલ માતાજીનું મંદિર આવી ગયું છે. આપણે અહીંયા દર્શન કરતા જાય. બહુ સારું મંદિર છે અને સરસ છે. આપણે રાજકોટ વાળો હાઈવે ચડીએ ને ત્યારે અહીંયા રસ્તામાં આવે ભાયલા મોગલધામ. બહુ સારું કામ છે, બહુ એમ. ત્યારે તો માણસો તો છે જ, અહીંયા ટ્રાફિક હોય જ છે અહીંયા તો. મસ્ત મંદિર છે મોગલ માતાજીનું. આપણે દર્શન કરતા જઈએ, ભગવાનનું નામ માતાજીનું લેતા જાય. કોકની જાન છે, ગાડી સીધી આવી અહીં માતાજીએ દર્શન કરવા. અહીંયા ચાની હરિહર હોય છે, ચોવીસ કલાક ચા ચાલુ હોય. અહીંથી વાટકી લઈ લેવાની અને અહીંયાથી ચા પીને પાછી વાટકી પોતાની રીતે ધોઈ નાખવાની. મોગલમાનો પ્રસાદ તરીકે ચા બા પી લેવાની. બસ ભરાઈને આવી થયો લગ્નમાં. જામફળ લેવા ઊભી ગયા, જામફળ લેવા. જામફળ ખાવા ભાઈ?
જામફળ ખાય, લાલ છે લાલ.
હે લાલ છે ને તારા મોઢા જેવા. લઈ લેજો, કમ્પ્લીટ જામફળ હે. હાલ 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 લઈ લે યાર.
ક્યાં દાંત કાઢે? જામફળ દે.
જામફળ લાલ મસાલા વાળા એક નંબર.
એક નંબર એમ.
તડકો હે ને બહાર તો થોડીક ઠંડક આપે.
કયું જામફળ કહેવાય આને?
સિંગોડા જામફળ.
સિંગોડા જામ.
હા,
ક્યાંથી આવ્યા? ઓલા બેન શું કહેતા હતા તને, ક્યાંથી મગાવ્યા?
આવ્યા ભાવનગરની બાજુમાં કંઈક ગામ કીધું એ
એ તું સિમલા સિમલા શું કરતો હતો એને?
તો મેં કીધું કેવા વાળા તો એમ કે આમ કાશ્મીરથી મંગાવીએ, શિમલાથી મંગાવીએ. આપણે આમાં થોડો માર્કો હોય કે કાશ્મીરનો, શિમલાનો.
પણ પછી હાવે હાલી ના નીકળે.
વાહ,
તો ભાઈ બેડી ચોકડી રાજકોટ પહોંચી ગયા. અને અહીંયા દર વખતની આ લોપ હોય ટ્રાફિકની. ઓલી વખતે એક ભાઈ નહોતો અહીં કાચમાં ભટકાણો, યાદ છે તને?
માફિયા માફિયા હતો ઓલો.
એ શું કહેતો હતો ભટકાણો તે?
ઈ તો ભટકાઈ ગઈ, ઈ તો ઈ તો તૂટે.
એ કે એ તો ભટકાય, એ તો તૂટે. એને બાઈ પાછળ બેઠી બેઠી ના પાડે તોય ગતનો કે એ તો તૂટે.
માફિયા હતો માલ્યા સાઈનમાં.
હવે આપણે આ એરિયાના નહીં, શું કરવું, કંઈ કહેવાય નહીં એને.
ટ્રાફિક તો જો
ટ્રાફિક છે ને ભાઈ, વાગ્યા હે હજી છ જ, પણ થઈ ગયું અંધારું. શિયાળો એવો શિયાળો, ટાઈટ લાગે ટાઈટ.
ટાઈટ લાગે.
આપણે આ ગાડી હવે રાજકોટ મૂકી દેવાની છે. અહીંથી બીજી ગાડી લીધી છે રાજકોટની, આપણી જ છે એ. ઓલી ગાડીમાં નહોતી મજા આવતી, તો આ ગાડી લીધી, વર્ટુસ લઈ લીધી હવે અહીંથી. પેટ્રોલ ભરાવા ઊભી ગયા. બાકી આગળનું ગ્રુપ આપણું અહીંયા ઊભું છે, બધા ભેગા થઈ ગયા છે રાજકોટ. હવે સીધી બધી ગાડી જાય દ્વારકા. જય દ્વારકાધીશ. તો ઘરે પહોંચી ગયા, હવે સુઈ જાય, લેટ થઈ ગયું. સવારે મંગળા આરતીમાં જવાનું છે. જોઈએ હવે સવારે શું છે મંગળા આરતીમાં. રેડી છે ને ભાઈ?
હા
ધ્યાન નથી દીધું, કેમ બોલાતું નથી કઈ?
બોલ બોલ,
મેં એમ કીધું કે સવારે મંગળા આરતીમાં જવાનું છે, આવું કે નહીં?
આવવાનું જ નહીં. હું તો તને ઉઠાડીશ,
હમણાં નાકોડા ગઈ ને એનો વિડીયો હું નાખીશ,
હું જાગીશ આખી રાત. સસ્પેન્સ નહીં ખુલવા દઉં.
લખી લઉં કેમ ગઈડે ને હું નાખી વિડીયો.
અને અમુક તો એવા હુવે સાહેબ, નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આખો રૂમ ઉપર જાય આગળ. ત્રણ ત્રણ ગેર બદલો.
પાંચ વાગે દ્વારકામાંથી નીકળીએ, હવે મંદિર બાજુ જાય. અત્યારમાં કંઈક અલગ જ મજા હોય દ્વારકામાં તો ભાઈ. હમણાં મંદિર ચોકે જાઓ ને એટલે માણસો માણસો હશે.